રાજકોટમાં આવેલ રોયલ વિશ્વ વણિક સંગઠન દ્વારા યુવા પરિચય મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. પરિચય મેળામાં કેન્ડિડેટ એકબીજાથી પરિચિત થાય તેમજ એકબીજાને સમજી શકે તે હેતુથી પરિચય મેળાનું આયોજન કરાયું હતું, જે બાદ મે મહિનામાં 27 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે.
ચંદ્રકાંત એમ શેઠ. આજનો પરિચય મેળો છે એ અમારો વિશ્વ વણિક સંગઠન, જે 2000ની સાલથી છેલ્લા 25 વર્ષથી સક્રિય છે, એના ભાગરૂપે કરવામાં આવેલું છે. શેઠ ઉપાશ્રયમાં એની હેડ ઓફિસ આવેલી છે, વણિક ભવન, અને ત્યાંથી આખું બધું સંચાલન થાય છે. ઘણા બધા વર્ષોથી અમે સમૂહ મેરેજ, પરિચય મેળો આ બધું કરી રહ્યા છીએ અને હવે ઓફિશિયલી મેરેજ બ્યુરોનું પણ આયોજન કરવામાં આવેલ છે, જે ચાલુ છે. અત્યારે અમારે 561 એન્ટ્રી છે. ધીમે ધીમે એન્ટ્રી બધી આવતી જાય છે અને વિશેષમાં વિશેષ વ્યાપ એનો ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ વધતો જાય છે. આ પ્રકારના પરિચય મેળાથી કેન્ડિડેટ એકબીજામાં પરિચયમાં આવી જાય, એકબીજાને સિલેક્શનમાં પોતાને સરળતા રહે. અત્યારે પહેલાં એક વખતમાં મહાજન યુગ હતો. મહાજન બધું સંભાળતા અને દરેકને ન્યાય આપતા. એની પાસે બધા આવીને કહી જતા કે ભાઈ, મારો દીકરો અને મારી દીકરીનું કરવાનું છે. એટલે સમગ્ર સમાજને જે તે ધર્મસ્થાનકમાં આવતા ખબર પડતી. હવે એવું કંઈ રહ્યું નથી. એટલે આવા પરિચય મેળાથી એકબીજામાં કનેક્શનમાં આવે. અમારી અત્યારે 30 જણની ટીમ લાગી ગઈ છે. છેલ્લા 3 મહિનાથી મહેનત કરી રહી છે. એમાંથી ઘણા ખરા તો એડવાન્સમાં જે અંદર જ એકબીજા ગોઠવાઈ ગયા છે અને અમને અપેક્ષા છે ઘણી બધી સંખ્યામાં અમને લાભ મળશે. બીજું, આવા પરિચય મેળા અમે અવારનવાર કરતા રહીશું. આ સિવાય આ પરિચય મેળામાંથી અમે પછી સમૂહ લગ્ન, અત્યારે અમે 27 સમૂહ લગ્નનું આયોજન કર્યું છે મે મહિનાની એન્ડની અંદર અને એ પણ વર્ષમાં એકવાર બે વાર થતા રહેશે. વિશ્વ વણિક સંગઠન છે, 2005માં અમે જ્યારે છબીલભાઈ મુખ્યમંત્રી હતા એની આગેવાની અંદર 1,10,000 માણસોનો જમણવારી સાથેનું સંગઠન કર્યું હતું. એ પછી અમારા જ પારિજાત પાર્ટી પ્લોટની અંદર 108 સમૂહ લગ્ન કર્યા હતા, 51 સમૂહ લગ્ન કર્યા હતા, વચ્ચે 27 27 તો 5-6 વખત કર્યા. આ પ્રમાણે બધી એક્ટિવિટી ચાલુ છે. એક વ્યવહારિક પ્રશ્નને સોલ્વ કરવા માટે અમારું નેમ છે. ત્યાં ધાર્મિક અને સામાજિક એક્ટિવિટી શેઠ ઉપાસી થાય જ છે, પણ વિશેષની અંદર ત્યારે વ્યવહારિક પ્રશ્ન વિકટ બનતો હોવાથી અમારી એક એવી લાગણી બધાની ટીમની કે આ પ્રશ્ન સોલ્વ થાય એના માટે આપણે આગળ આવીએ. આ સમાજની અંદર એકબીજાનો પરિચય જો હોતો નથી, મેરેજ બ્યુરો મારફતે એકબીજાના પરિચય થવાના છે. મીડિયા દ્વારા અમે ઓનલાઈન રાખીએ છીએ, વેબથી રાખીએ છીએ, રૂબરૂ ભરી જાય. દર રવિવારે બધે ભેગા થાય, ત્યાં એકબીજાને સિલેક્શન માટે ફાઇલ જોવે, એટલે તાત્કાલિક એકબીજાને જે વ્યવહારિક પ્રશ્ન સોલ્વ થાય, એકબીજાને બધું ગોઠવાઈ જાય વ્યવસ્થિત રીતે, એવું અમારો ભાવના છે અને ગોઠવાતા જ જાય છે. હમણાં જ 4 મેરેજ એવા થયા આ અઠવાડિયામાં જ કે આમાં ફોર્મ ભરેલા હતા, એકબીજાને ઇન્ટરવ્યૂ લીધા, નજીક આવ્યા અને ગોઠવાઈ ગયું. અમારો મેઇન પ્રશ્ન આ છે. જય જિનેન્દ્ર. મીડિયા દર વખતે આ આવે છે Abtak Media, તો અબતક જ છે ને, Abtak Media દરેક વખતે અમને સાથ અને સહકાર આપે છે. જૈન સમાજના કોઈ કાર્યક્રમ હોય, નવનાથના હોય, આવા મેળાવડા હોય, એ દરેકની અંદર સંપૂર્ણ સાથ અને સહકાર આપે છે. એ બદલ અમે Abtak Media, ખાસ કરીને સતીશભાઈનો ખૂબ આભાર વ્યક્ત કરી છે. જય જિનેન્દ્ર, thank you very much.
મારું નામ શ્વેતા મહેતા છે. રોયલ વણિક સાથે એક વર્ષથી જોડાયેલ છે અને યુવા મેળામાં પહેલી વખત ભાગ લીધેલ છે. રોયલ વણિક મેરેજ બ્યુરો ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે યુવક અને યુવતી માટે, એમનો ખૂબ ફાળો છે. બહુ સારું કાર્ય કરી રહ્યું છે રોયલ વણિક મેરેજ બ્યુરો અમારી માટે, યુવક અને યુવતી માટે. ઘણા વર્ષોથી આયોજન કરવામાં આવે છે, પણ અમે તો પહેલી વાર અહીંયા આવ્યા છીએ યુવા મેળામાં.
મારું નામ દર્શિત મીઠાણી છે. આ મેરેજ બ્યુરોમાં આજકાલના જોવા જઈએ તો જે રીતના લોકોનું અત્યારે સગપણ વિશે જે કે બધી જ્ઞાતિમાં એટલું ડિફિકલ્ટ થઈ ગયું છે કે છોકરા છોકરીઓનું થતું નથી, અને આવા ટાઈમની અંદર આટલું સરસ સુંદર આયોજન રોયલ વણિક મેરેજ બ્યુરોએ કરેલું છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. હું છેલ્લા એક વર્ષથી આ મેમ્બર છું. બધા કાર્યકરોનો એકદમ સુંદર સપોર્ટ છે. વેબસાઇટમાં પણ તમને ત્યાંથી માહિતી મળી જાય અને આ બીજી વખત એમને આ મેળાનું આયોજન કરેલું છે. તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા ટાઈમની અંદર આટલો સમય ફાળવીને આટલા રિઝનેબલ પ્રાઇસની અંદર આટલી સુંદર વ્યવસ્થા કરેલી છે. હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું અને આવી સુંદર વ્યવસ્થા કરતા રહે, જેથી આજના ટાઈમની અંદર જે છોકરા છોકરીઓનું છે એકબીજાની યાર કનેક્ટિવિટી વધે અને બધાનું જલ્દીથી ગોઠવાઈ શકે.